પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને નગરપાલિકા તંત્રની વરસાદને ધ્યાને રાખી કરવામાં આવતી કામગીરીનો પોલ ખોલતા આ પત્ર લખ્યો છે. પાટણમાં સામાન્ય વરસાદમાં અંડરબ્રિજ અને હાઈવેના માર્ગો પર વરસાદી પાણી ભરાતા ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. ત્યારે જો એક ઇંચ વરસાદમાં આ સ્થિતિ હોય તો વધુ વરસાદ પડે તો કેવી સ્થિતિ પેદા થાય તેવો કિરીટ પટેલે પ્રશ્ન કર્યો છે. પાટણમાં સામાન્ય વરસાદમાં ઠેર ઠેર ગંદકી જોવા મળે છે, જેને લઈને મોટો રોગચાળો ફેલાવાની દહેશતને નકારી શકાય નહીં. તે પ્રકારની નગરપાલિકાની કામગીરી જોવા મળતા આ સાથે જ પાટણ પાલિકા તમામ વેરા ડબલ વસૂલ કરે છે.
દર વખતે ચોમાસાની અંદર પાટણની અંદર ભારે સમસ્યા સર્જાય છે ટ્રાફિકની. આ વખતે યુનિવર્સિટી ઉપર જે રેલવેનો બ્રિજ બની રહ્યો છે એના લીધે પાટણની બહાર નીકળવા માટેનો કોઈ રસ્તો નથી અને આ બાબતે મેં વારંવાર કલેક્ટરશ્રીને સંકલનની અંદર રજૂઆત પણ કરેલી. આ બાબતે મેં છઠ્ઠી તારીખે વીસ દિવસ પહેલાં મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પત્ર પણ લખેલો અને વાત પણ કરેલી. ગઈકાલે સામાન્ય વરસાદની અંદર પાટણની જે પરિસ્થિતિ થઈ, પાટણથી બહાર પાટણ જાણે સિટી એ અલગ પડી ગયું હોય, પાટણથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નહીં, બંને નાળાની અંદર પાણી ભરાઈ જાય, હાઈવે ઉપર પણ એક એક કલાક સુધી ચક્કાજામ થઈ જાય અને એના એક બાજુ નગરપાલિકા દ્વારા વેરા વધારવામાં આવે, વેરા ડબલ કરી દેવામાં આવે અને લોકોને સુખાકારી ના મળે. શહેરની અંદર ઠેર ઠેર ગંદકીના ઢગલા, એના લીધે ભારે રોગ રોગચાળો ફેલાવાની શક્યતા છે. આ બધી બાબતો ઉપર સાવચેતી રાખવા અને વહીવટીતંત્રને અને નગરપાલિકાને સૂચના આપવા મેં આજે મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત પણ કરી.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News.